Padra Shri Patadiya Hanumanji Mandir ખાતે શ્રીમદ્ ભાગવત જ્ઞાન યજ્ઞ સપ્તાહની પૂર્ણાહુતિ કાર્યક્રમ યોજાયો. પાદરાના પાતળિયા હનુમાનજી મંદિર ખાતે રામનવમીના પાવન પર્વએ શ્રીમદ્ ભાગવત જ્ઞાન યજ્ઞ સપ્તાહનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. શ્રીમદ્ ભાગવત જ્ઞાન યજ્ઞ સપ્તાહનું રસપાન પરમ પૂજ્ય શ્રી રંગ અવધૂત મહારાજના ઉપાસક એવા પૂજ્ય શ્રી રાકેશભાઈ જોશી દ્વારા કરવામાં આવ્યું હતું. હનુમાન જયંતિના પાવન પર્વે કથાની પૂર્ણાહુતિ યોજાઈ હતી. આ પ્રસંગે કથાના આયોજકો અને કથામાં સહયોગ આપનાર તમામ દાતાઓનું મહારાજશ્રી દ્વારા સન્માન કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ પ્રસંગે પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા તથા સામાજિક કાર્યકરો તેમજ પાદરા નગરપાલિકાના સદસ્યો સહિત અગ્રણીઓનું પણ મહારાજ દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું. મહારાજશ્રીએ કથાને લઈ સૌનો આભાર વ્યક્ત કર્યો હતો.
જય શ્રી રામ. પાતળિયા હનુમાન મંદિર દર વર્ષની જેમ 51 કિલો કેક શ્રીમદ ભાગવત રાકેશભાઈ જોશી દ્વારા એમના હસ્તે કાપવામાં આવે છે અને પ્રસાદ લેવા માટે વિનંતી. આ અમારા ઉડા કોર્નર પરિવાર, વેપારી પરિવાર તરફથી કરવામાં આવે છે.
જય સિયારામ.
હનુમાન ચાલીસા માટે જે બહેનો છે અહીંયા આવી જાઓ બરાબર. ચાલો.
પાતલિયા હનુમાનજી મહારાજના ચરણોની અંદર દંડવત પ્રણામ કરું છું
રજનીભાઈ બ્રહ્મભટ્ટ આપણી વચ્ચે આવ્યા છે,
અને
તેમનું સ્વાગત અમે નીચેથી આયોજકો કરી રહ્યા છીએ, કારણ કે મંદિરની ખૂબ કહી શકાય કે સેવા કરે છે અને રાત્રે જ્યારે મંદિરને સાચવવાનું હોય ત્યારે સૌથી મોટી ફરજ બજાવે છે.
7 દિવસ સુધી પાતળિયા હનુમાનજી પરિવાર દ્વારા શ્રીમદ ભાગવતની કથાનું આયોજન ખૂબ જ ઉત્સાહ, ઉમંગ અને પ્રેમથી, ભક્તિભાવથી કરવામાં આવ્યું છે.
રાકેશભાઈને તેમનું સ્વાગત કરે.
અને આજે યોગાનુયોગ રામનવમીએ એ કથાનો પ્રારંભ અને આજે હનુમાનજીના પ્રાગટ્ય દિવસે એ કથાનો વિરામ શ્રીમદ ભાગવતનો, અને એની અંદર લગભગ નિત્ય આ ગ્રામજનો અને ગામથી બહારના પણ અનેક અનેક ભક્તો રોજ રોજ પધાર્યા અને મોટી સંખ્યાની અંદર મંડપમાં ઉભરાયો, એનો મને આનંદ છે. સાથે લાઈવ ટેલિકાસ્ટ પણ થતું હતું ધર્મેશભાઈ પટેલના સથવારે મીડિયા ચેનલ દ્વારા, અને એની અંદર મને જાણવા મળ્યું કે લગભગ 70થી 80 હજાર ભક્તો લાઈવ એ શ્રવણ કથા કરી રહ્યા હતા. તો મારી પ્રસન્નતા છે. અને સાથે આજે એના સમાપનની અંદર જેણે જેણે દાતાઓએ કોઈને કોઈ રીતે તન મન ધનથી જે યોગદાન આપ્યું છે એ સર્વને આ હનુમાનજી મહારાજના પરિવાર દ્વારા ખૂબ જ સુંદર રીતે એમનું સન્માન કર્યું છે. તો મારી પ્રસન્નતા છે કે આ રીતે જેણે જેણે આપણને આવા કાર્યને વેગ આપ્યો છે એને યાદ કરવા જ ઘટે અને આ પરિવાર દ્વારા નાની નાની વ્યક્તિઓને પણ બોલાવીને જે સન્માન કર્યું છે એને મારા સાધુવાદ છે.
આપ સૌને મારી પ્રસન્નતા છે. અને આવતીકાલે સુંદર રીતે અહીં ભંડારાનું પણ આયોજન છે અને લગભગ 7થી 8 હજાર ભક્તો એનો લાભ લે છે. આપણે સર્વ એનો લાભ લઈએ અને આવા સત્સંગની અંદર અવિરત આપણે જોડાયેલા રહીએ.